હેલો ગાઈસ, કેમ છે? મજા મજામાં જ છે, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે નવરા છીએ, તો આજે હું ને એજાજને સમલાની કદાચ આવે વિચારું છું લઈ જાઉં, આપણે બર્ગર ખાવા જાય. તો આપણે નક્કી છીએ, નવરા છીએ, તો આજે બર્ગર ખાવા નક્કી કરીએ, તો બર્ગર ખાવા જાય. અને હવે એજાજને ફોન કર્યો છે, એજાજ કે આપણે આવું, તો આપણે જઈએ અને હવે મજા આવશે. તો હાલો હવે ઉતરીએ નીચે, આપણા ઘરની નીચે ઉતરીએ ધીરે ધીરે. આ સીડી આપણી, અને હવે ગાડી કાઢીએ. હાલો તો ગાઈઝ, એજાજ કેટલા દી પછી જીન્સ બીન્સ પહેરીને આવે છે, તમે આમ ખાલી જુઓ. બાકી આ માણા લેંઘામાં જોઈ છે, ખાલી જુઓ આમ જોઈ લે, હીરો આવે આમ. પહેલી વાર આમ લેંઘો વગર આવ્યો આમ. આજે કેમ મન થયું આમ જીન્સ પહેરવાનું? આજે આવડા એજાજ આવ્યો જીન્સ બીન્સ પહેરીને આજે. તો હાલો હવે આપણે જઈએ.
લાગો હીરો આજે.
તો ગાઈઝ, હવે અમે જઈએ છીએ ભવનાથ બાજુ, અને મારા ભેગો આજે આવ્યો છે કેટલા દી પછી સમીર આવ્યો છે. માવો ખાતો ખાતો જો આમ ખાલી આમ બ્લિંકેટમાં કરિયર છે આનું કેવું છે, એટલે બ્લિંકેટમાં કરિયર છે આનું માનું સાચું કોણ, તો આ એમ જ કહેતો હોય છે મારા.
કોણ તેરા?
તો આપણે જઈએ છીએ ભવનાથ બાજુ, અને આપણે આ જો ખાલી પર્વતનો સીન જો ખાલી આમ બ્યુટી, જુનાગઢની બ્યુટી યાદ છે.
લોકેશન બતાવો, લોકેશન. વાદળ આવે.
ગાઈસ, પહેલા આપણે બર્ગર ખાવાનું હતું, પણ બર્ગર ખાવાનું કેન્સલ થઈ ગયું. આપણે પછી જાઉં થોડી વાર પછી. પહેલા આપણે ભવનાથમાં જતા આવીએ. વરસાદી માહોલ છે એટલે કેવું છે ને હું નહીં જોવા. આ જોઈ લે, આ જોઈ લે, છે ને જુનાગઢ હો ભાઈ, આ જુનાગઢ આમ. તો ગાઈસ, હવે અમે અમારી જગા ઉપર આવી ગયા છે, અમારી સ્પેશિયલ જગા છે ભવનાથની. અમે અહીંયા જ બેઠા હોય છીએ, અહીંયા બેહવાનું ગાડી રાખીને. આ લુખાવેળા કરતો હોય, આ એકલો લુખાવેળા કરે છે.
એ લુખાવાળા નહીં, શરીફ ઇન્સાન.
અને આમ ખાલી જો અમે બેઠા હું કરો એ ખાલી આ સીન જુઓ ખાલી આમ, આમ જુઓ ખાલી આમ,
વાદળા ને હા.
જો ખાલી આમ. હા ના, આ જ છે આમ જુનાગઢમાં, બાકી તો કઈ છે જ નહીં આમ. કહી દે સમલા, આપણે કઈ નહીં હોય કે.
આપણે કઈ નહીં. જુનાગઢમાં રહેવાનો ફાયદો છે.
ગાઈઝ, હવે મોસમ થઈ ગયો છે વરસાદ જેવો ફૂલ, અને થોડાક થોડાક છાંટા ચાલુ થઈ ગયા. જો થઈ ગયા છાંટા ચાલુ, જોઈ લ્યો. હજી તો નામ જ લીધું મેં, પાણી વાણી ભરાઈ ગયું. આને કહેતો તો રેવા દ્યો, પણ આ લઈ આવ્યો તરાર.
ના ના, આવશે નહીં, વરસાદ નહીં આવે ભાઈ.
જો અહીંયા આની પ્રેડિક્શન જો, વરસાદ નહીં આવે ભાઈ. તારું આવશે ને?
કોણ ગયા?
હા હા, હવે આ કહી દીધું આવશે, જો ચાલુ થયો.
આવશે જ ને વરસાદ.
તો ગાઈઝ, હવે વરસાદ પાછો બંધ થઈ ગયો છે ને અમે હવે જઈએ છીએ પાછા બર્ગર ખાવા. તો હાલો સમલાન બર્ગર ખવડાવવા.
એ મને
આનું મન છે એટલે આપણે કરાવતા આવીએ. હાલ
મારું મન તો મેં મારા પાસે રેકોર્ડિંગ કર્યું છે.
ગાઈઝ, હવે આપણે પહોંચી ગયા છે બર્ગર ખાવા. હું, સમીર અને એજાજ. એજાજ જો આમ મશગુલ છે આમ, અને આ જોઈ લ્યો આમ ખાલી આમ આખુંમાં જવા દઉં.
હજી હજી
અને આપણા બેઠા છીએ ફૂડલેન્ડમાં, 40 વાળું બર્ગર ખાયા છીએ સાદું. કેવું લાગે એજાજને?
આવે એટલી વાર.
હા, એજાજને
ચાલીમાં ત્રણ જણા થાય છે, ચાલીમાં ત્રણ જણા. ભાઈ ભાઈ ભાઈ.
એટલે આ એજાજનું બતાડવા આવ્યો સ્પેશિયલ, કેવું છે કેવું હમણાં બતાડી તમને જો.
ખાઈને જોઈએ જ કેવું છે.
હા ગાઈઝ, હવે બર્ગર આવી ગયું છે અને આના મોઢામાંય પાણી આવી ગયું, આના મોઢામાં તો લબડી ગયું.
મારે પાણી નહીં.
આ તો સીધું લૂંટ જ પાડે છે. જો સોસ હાથમાં લીધું. હવે આપણે બર્ગર ખાઈ લે પછી કેવું લાગીએ વાત કરીએ. જોઈ લે આમ યો યો હની સિંહ.
જોઈએ ડાયરેક્ટ.
તો ગાઈઝ, હવે અમે બર્ગર ખાઈને આવી ગયા, હું ને એજાજ. અને એજાજને આમ બર્ગર આમ એવું ગમી ગયું કે આમ એજાજ કે હું પાછો ખાવા જઈશ. એજાજને મજા આવી ગઈ. કાં એજાજ?
હા, જાશે ભાઈ.
પાછા જાઉં તો હવે એજાજ કાલ કામે જાય ને હું કામે જવાનું. તો હવે આ વ્લોગ હમણાં થોડી વારમાં અહીંયા જ પતાવીએ ને ભાઈ ઘરે જાય પાછા, અને પાછા મળીએ નવા વ્લોગમાં.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.